કેમ છો બાળમિત્રો?
મજામાં.
મજામાં ને? ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દ્યો.
બધા એ જયદીપ, ગુલાબ કરો બધાય.
બધા સરસ મજાનું ગુલાબ કરે છે ને બધા?
યુવરાજ કર.
હા, ચાલો હવે જીનલબેન છે ને દલા તલવાડીની વાર્તા કરશે હો. એક કઈ અવાજ ના.
હા.
બસ, અવાજ નહીં.
બસ.
એક દલા તલવાડી હતા. વસરામ ભુવા વાડીમાં વાડીમાં રીંગણા લેવા જાતા. પછી વાડી રે ભાઈ વાડી, રીંગણા લઉ બે ચાર, લ્યો ને દસ બાર. એને દલા તલવાડીએ તો આખી થેલી ભર લીધી.
હમ.
પછી ઘરે જઈને શાક કર્યું.
હમ.
એના ઘરવાળાને બહુ ભાવતું.
હમ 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 હા.
પછી
પછી બીજે દે ગયા.
હમ.
પછી કીધું, વાડી રે ભાઈ વાડી, રીંગણા લઉ બે ચાર.
હમ.
બીજે દી આખી ઠેલી ભર લીધી.
હા હા.
પછી જઈને કીએ.
પછી કોણ હંતાણું તું?
કોણ હંતાડું તું?
ના, પછી પછી વસરામ ભુવા
આવ્યા.
આવ્યા. હા.
પછી ઝાડવાની બાજુમાં હંતાઈ ગયા.
હંતાઈ ગયા. હા, પછી? હા.
પછી એ દલા ઊભો રે તો દલા તલવાડી ધ્રુજવા માંડ્યા.
હા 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 હા. હમ.
પછી કુવે લઈ ગયા.
પછી કુએ લઈ ગયા. હા.
પછી કુવાને કીધું, કુવા રે ભાઈ કુવા, બે ચાર ધુપકા ખવડાવું, દિલ્હી દસ્તાર ખવડાવો ને.
હા હા, અને ધુબકા ખવડાવ્યા.
બે ચાર ધુપકા ખવડાવ્યા.
હા, પછી દલા તલવારી શું કીધું? કોઈ દી હવે આવીશ?
નહીં.
હા, એટલે ચોરી કરાય?
નહીં.
ચોરી ચોરી કરવા જવાય?
નિરાતે.
ના.
હા, તાળી વગાડો બધા.
હાલો, ઉપર તાળી કરો બધાય.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ.
વીસ. સરસ.